કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા સાથે હું આજના વિડીયો લઈને આવ્યો છું, જેની અંદર કંઈક લાભ મળશે એ ટાઈપનો આ વિડીયો છે. તો મિત્રો, વિડીયો છેક સુધી જોશો તો જ તમને આખી માહિતીની ખબર પડશે, અન્યથા તમે ગૂંચવાઈ જશો. તો મિત્રો, આજનો જે વિડીયો મેં બનાવ્યો છે, મેં તમને કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર બનાવીને બતાવ્યો છે, પણ એ જ વિડીયો આ જ પ્રક્રિયા તમારી મોબાઈલ પર પણ થઈ શકે છે, જે ડેસ્કટોપ મોડ પર જઈને કરી શકાય છે. તો મિત્રો, ચાલો ઈ શ્રમ કાર્ડ વિશેની માહિતી કઈ રીતે ઓનલાઈન આપણે ભરવી અને તેનું કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું તે વિશેની તમામ માહિતી આગળ હું તમને કોમ્પ્યુટર ઉપર બતાવીશ. તો ચાલો આપણે કોમ્પ્યુટર ઉપર જઈએ.
તો મિત્રો, આપણે સૌપ્રથમ કોઈ પણ એક બ્રાઉઝર ઉપર જશું અને ત્યાં જઈ અને આપણે એક વેબસાઇટ ખોલવાની છે. તો આપણે અહીં ખોલશું ગૂગલ ક્રોમ. હવે આપણે આ સર્ચ બારની અંદર સર્ચ કરવાનું છે ઈ શ્રમ કાર્ડ, એ રીતના લખશું. ત્યારબાદ એને આપણે સર્ચ કરીશું. તો એના માટે આપણે સૌથી પહેલી જે સાઇટ આવે છે ઈ શ્રમ હોમ, એને આપણે ખોલીશું. જે આપણી સામે આ ટાઈપનો ઇન્ટરફેસ ખુલશે કોમ્પ્યુટર પર. હવે આપણે જવાનું છે ક્યાં એ હું તમને બતાવું છું કે જે જગ્યાએ હું એરો લઈ જાઉં છું ત્યાં લખેલું છે, આ જે બ્લુ કલરની ત્રણ પટ્ટી દેખાય છે એની અંદર સૌથી પહેલી પટ્ટી કે જ્યાં લખેલું રજીસ્ટ્રેશન is totally free, 5 પૈસા દેવાની જરૂર નથી આપણામાં, એટલે આપણે ટોટલી ફ્રી કરવાનું છે કામ ઓનલાઈન. તો આપણે જવાનું છે હવે એની અંદર રજીસ્ટ્રેશન ફોર ઈ શ્રમ, જે યલો કલરમાં લખેલું છે, પીળા કલરમાં, તેને આપણે ક્લિક કરીશું. તો મિત્રો, આ પ્રકારે એક પેજ ખુલશે. એની અંદર આપણે આ જગ્યાએ મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ આ જે અહીં કેપ્ચા કોડ લખેલો છે, જે 2CFR4T લખેલું છે, એ ટાઈપનો તમારે કોઈ પણ કેપ્ચા આવે એ કેપ્ચા તમારે આ જગ્યાએ ખાલી જગ્યામાં લખવાનો છે. ત્યારબાદ તમારે આ જગ્યાએ ફક્ત નો લખવાનું છે. ત્યાર પછી અહીં પણ તમારે નો લખી દેવાનું છે. ત્યારબાદ આપણે અહીં સેન્ડ ઓટીપી આપવાનું છે. હવે મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવશે તે આપણે અહીં નાખવાનો છે. મોબાઈલમાં જે ઓટીપી આવ્યો છે અહીં નાખી ત્યારબાદ અહીં સબમિટ પર ક્લિક કરવાનું. હવે અહીં તમારા આધાર નંબર માંગશે. આધાર નંબર 12 આંકડાનો હોય છે. આધાર કાર્ડમાં જે 12 આંકડાનો નંબર હોય છે તે પેલા ખાનામાં 4 આંકડા પેલા નાખવાના છે, બીજા ખાનાની અંદર બીજા 4 આંકડા નાખવાના છે અને ત્રીજા ખાનામાં છેલ્લા 4 આંકડા નાખવાના છે. હવે મિત્રો, આપણે જે અહીં આધાર કાર્ડ નંબર નાખ્યો છે એની અંદર આપણે જે મોબાઈલ નંબર લિંક કરેલો હોય છે એ મોબાઈલ પર તમારો ઓટીપી આવશે. તો એના માટે આપણે અહીં ઓટીપી ઉપર ક્લિક કરશું, એટલે આપણે એ નંબર જેનાથી આપણો આધાર કાર્ડનું કેવાયસી થઈ જાય. અને હવે આપણે અહીં નાખવાનો છે એન્ટર કેપ્ચા, એટલે કે આ જે કેપ્ચા લખેલો છે અહીંયા N5MKBJ એ ટાઈપનો તમારે પણ કેપ્ચા આવેલો હોય છે તેને તમારે આ ખાનામાં લખવાનો છે. ત્યારબાદ આપણે અહીં સિલેક્ટ કરવાનું છે, આ ચોકઠાની અંદર આપણે રાઈટ ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે અહીં સબમિટ કરવાનું છે.
હવે આપણા મોબાઈલમાં જે ઓટીપી આવશે એ ઓટીપી આપણે આ ખાનામાં લખવાનો છે. જે આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો હશે એમાં ઓટીપી આવશે, જે આપણે અહીં લખવાનો છે. ત્યારબાદ આપણે અહીં વેલિડેટ પર ગ્રીન કલરમાં ક્લિક કરશું એટલે આપણું જે આધાર કાર્ડનો નંબર ને બધું અહીં આવી જશે. અહીં આપણો ફોટો આવે, પણ અહીં આધારનો ફોટો બતાવતા નથી. હવે આપણે જે જન્મ ડેટ છે આધાર કાર્ડની અંદર એ જન્મ તારીખ આપણે આવી જશે. ત્યારબાદ જેન્ડર શું છે, લેડીઝ છે તો લેડીઝ, જેન્ટ્સ છે તો જેન્ટ્સનો, મેલ ફિમેલ જે હશે તે આવી જશે, બરાબર. હવે આપણે અહીં લખવાનું છે continue to enter other details. આ લાંબી બ્લુ કલરની પટ્ટી છે ને, એને આપણે ક્લિક કરીશું. હવે આ જગ્યાએ આપણે પોતાનો નંબર આવી ગયો છે, મોબાઈલ નંબર. અહીં આપણે જો બીજો નંબર નાખવો હોય તો એ પણ છૂટ છે, પણ આપણે કંઈ જરૂરી નથી. હવે અહીં આપણે ઈમેલ લખવો હોય તો ઈમેલ પણ લખી શકાય, પણ આપણે લખવાનું કોઈ જરૂરી નથી. જેટલી જગ્યાએ તમને લાલ ફુદેડી દેખાય છે દરેક વસ્તુ ફરજિયાત છે. તો એના માટે આપણે અહીં જોશું તો અહીં શું છે, મેરિટલ સ્ટેટસ, એ લખવું ફરજિયાત છે. તો અહીં આપણે જે મેરિટલ સ્ટેટસ હોય, પરણેલા કે નથી પરણેલા, દરેક વસ્તુ તમે તમારી રીતે અહીંયા તમારી પોઝિશન લખી શકો છો. ત્યારબાદ મધર નેમ એટલે કે માતાનું નામ અહીંયા જો લખવું હોય તો લખજો, બાકી ન લખો તો કોઈ વાંધો નહીં. ત્યારબાદ આવશે સોશિયલ કેટેગરી. સોશિયલ કેટેગરીમાં તમે એસસી, ઓબીસી, એસટી કઈ કેટેગરીમાં આવો છો તે અહીં લખવાનું આવશે. ત્યારબાદ બ્લડ ગ્રુપ જો તમને યાદ હોય તો લખજો, ન લખો તો ચાલશે. ત્યારબાદ ડિફરન્ટલી એબલ્ડ, જો તમે કઈ હેન્ડીકેપ એવું કઈ હોય, કઈ ખોટખાપણ હોય તો યસ કરવાનું છે, બાકી નો જ આવશે. ત્યારબાદ નોમિની ડિટેલ આવશે. નોમિની ડિટેલની અંદર જેનો પણ તમારે વારસદારમાં નામ લખવાનું હોય તે તમે આ જગ્યા લખી શકો છો. ત્યારબાદ નોમિનીના જન્મ તારીખ અહીં લખવાની છે, જે અહીંથી તમે સિલેક્ટ કરીને તારીખ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ જેન્ડર, લેડીઝ છે, જેન્ટ્સ છે, મેલ ફિમેલ તે અહીં લખવાનું છે. ત્યારબાદ રિલેશનશીપ વિથ એપ્લિકન્ટ, તો એનો મતલબ કે અહીં તમે જે નોમિની રાખ્યા છે તેનો તમારી સાથે શું સંબંધ છે, માતા પિતા, પતિ પત્ની શું છે, ભાઈ બહેન, એ તમારે અહીં લખવાનું છે. ત્યારબાદ નોમિની એડ્રેસ, નોમિની એડ્રેસ લખવાનું છે, અહીંયા ન લખો તો પણ ચાલશે. નોમિની મોબાઈલ નંબર, તેનો મોબાઈલ નંબર અહીં લખવાનો છે. ત્યારબાદ સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે. હવે આ રીતનું જે પેજ ખુલશે એની અંદર આપણે આ રેસિડેન્ટિયલ ડિટેલ્સ ભરવાની છે. એમાં સૌપ્રથમ આપણે આપણો સ્ટેટ સિલેક્ટ કરીશું ગુજરાત. ત્યારબાદ આપણે જિલ્લો પસંદ કરીશું આપણે. હવે આ જે સ્ટેટ સ્પેસિફિક આઈડી લખેલ છે ત્યાં આપણે ગુજરાત લખવાનું છે. હવે આપણે કયા એરિયામાં રહીએ છીએ તે આપણે લખવાનું છે. જો ગામડામાં રહેતા હોય તો રૂરલ અને સિટીમાં રહેતા હોય તો અર્બન. તો આપણે ગામડાનું છે તો આપણે અહીં રૂરલ લખીશું.
હવે અહીં આપણે આપણું એડ્રેસ જે આધાર કાર્ડમાં હશે તે મુજબ આપણે એડ્રેસ અહીં આવી જશે. ત્યારબાદ આપણે અહીં સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, એટલે અહીં આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપણે ડિસ્ટ્રિક્ટ અહીં સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીં જે આપણે સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે આપણો તાલુકો જે હોય તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપણો અહીંયા વિલેજ જે હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીં આપણે પિનકોડ નંબર નાખવાનો છે. ત્યારબાદ આપણે નીચે જશું એટલે સ્ટેઇંગ એટ કરંટ લોકેશન આવશે, તેની અંદર આપણે ક્લિક કરશું એટલે અહીં તમે આ જે તમે એડ્રેસ આપ્યું એ જગ્યા પર કેટલા વર્ષથી રહો છો તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે અહીં લખવાનું છે જેટલો સમય આપણે રહ્યા હોય, છેલ્લે આપણે મોર ધેન 25 યર્સ. ત્યારબાદ આપણે આવશે પરમેનન્ટ એડ્રેસ, કે તમે કાયમીનું એડ્રેસ કયું છે તમારું. તો આપણે જે ગામડામાં રહેતા હોય તો સોરી પરમેનન્ટ એડ્રેસ કયું છે, તો એના માટે આપણે જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અર્બન પર ક્લિક કરવું અને જો રૂરલમાં રહેતા હોય એટલે કે ગામઠી વિસ્તારમાં તો અહીં રૂરલમાં ક્લિક કરશું. ત્યારબાદ આપણે એડ્રેસની લાઈન કે જે આપણે ઉપર મુજબ હોય તો અહીં જે પણ આપણું એડ્રેસ હોય એ જ એડ્રેસ પાછું આપણે અહીં ફિલઅપ કરીશું. તો ઉપર મુજબ જ આપણે અહીં પાછું એડ્રેસ ભરવાનું છે. ત્યારબાદ આપણે અહીં સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરીશું. ત્યારબાદ આ ટાઈપનું એક પેજ ખુલશે, તેની અંદર આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે લખવાનું છે. મિત્રો, એક વસ્તુ તમને બીજી કહી દઉં, આપણે આ જે બ્લુ કલરની પટ્ટી છે આ પહેલા એક હતી, ત્યારબાદ બીજી થઈ. જેમ જેમ આપણે પેજ ભરતા જશું, આગળ વધતા જશું એ પ્રમાણે અહીં આ જે પટ્ટી છે તે બ્લુ કલરની થતી જશે અને જે આપણે પેજ ભરતા હશું તેની અંદર આવી પીળા કલરની પટ્ટી છે. તો હવે આપણે આના પછી બે સેક્શન હજી લેવાના છે, બે પેજ હજી ભરવાના છે. તો હવે આપણે આની અંદર આપણે જોઈએ કે અહીંયા શું શું વસ્તુ જોશે તે. એજ્યુકેશન ક્વોલિફિકેશન એ લખવાની છે, આપણે જે પણ ભણતર હોય તે આપણે અહીં લખવાનું છે, બરાબર. અભણ હોય તો એ પ્રમાણે લખવાનું છે. ત્યારબાદ આપણે એજ્યુકેશન સર્ટિફિકેટ એ કંઈ જરૂરી નથી, નાખો તો ચાલશે, ન નાખો તો પણ કાંઈ વાંધો નથી. પછી મંથલી ઇન્કમ કેટલી છે તે આપણે અહીં લેવાની છે. તો મંથલી ઇન્કમ તમારી કેટલી છે ટોટલ, તો એ અહીં લખવાની છે આપણે. તો એ પ્રમાણે અહીં તેને સિલેક્ટ કરીને મંથલી ઇન્કમ નાખવાની છે. હવે એનું ઇન્કમ સર્ટિફિકેટ અહીં જો હોય તો નાખવું, ન નાખો તો પણ ચાલશે. કેમ કે એટલા માટે ચાલશે કે અહીં જે ફુદેડીવાળી, લાલ ફુદેડીવાળી જે નિશાની છે તે જ ફરજિયાત છે, બાકી મરજિયાત છે એટલે ચાલશે. ત્યારબાદ આપણે અહીં સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ આ ટાઈપના એક પેજ ખુલશે. હવે મિત્રો, આ પેજની અંદર એક વસ્તુ છે જે આપણે ફરજિયાત જોવી પડશે ને ત્યારબાદ જ આપણે આગળ વધીશું. તો મિત્રો, અહીંયા જે લાલ લીટીમાં લખેલું છે "Note: NCO codes have been change on 25/11/21", એની નીચે જો તમે અહીંયા બ્લુ કલરમાં લખેલું છે ક્લિક here, ત્યાં આપણે ક્લિક કરીશું.
તો આ ટાઈપની એક પીડીએફ ખુલશે. હવે આ પીડીએફમાંથી આપણે જે પણ કેટેગરીમાં કામ ધંધો કરતા હોય, જે કેટેગરી આપણે લાગુ પડતી હોય એને આમાંથી ગોતવાની છે આ બધી કેટેગરીમાંથી, અને ત્યારબાદ આપણે કોડ નંબર એમાં નાખવાનો છે. તો મિત્રો, અહીં આપણે જોઈએ કે આની અંદર આપણે કઈ કેટેગરી આવે છે, તો અહીંથી આપણે ગોતવાનું રહેશે. જો સ્ટડી કરતા હોય કે ફ્લોર મિલ ચલાવતા હોય કે ફ્રૂટ વેચતા હોય કે ચાની હોટલ હોય, એવું કાંઈ પણ કામ કરે, glass and ceramic, jam ginger, jam police, મતલબ કે આની અંદર તમે જે પણ ધંધો કરતા હોય, જે તમારી કેટેગરી હોય તે તમે આમાંથી સિલેક્ટ કરી અને એનો કોડ આપેલો છે, તમે આમાંથી સિલેક્ટ કરી અને નાખી શકો છો. અહીં આપેલું છે સિરિયલ નંબર, ઓક્યુપેશન કોડ, પછી સેક્ટર નેમ, ફેમિલી નેમ, આ દરેક વસ્તુ અહીં આપેલી જ છે. જોબ રોલ, ઓક્યુપેશન, ટોટલી જે ઓક્યુપેશન આપેલા છે દરેકમાંથી ક્યાંય પણ તમારું ઓક્યુપેશન લાગુ પડતું હોય તો તમે સિલેક્ટ કરી ને લખી શકો છો. તો અમે તો અહીં જે ઓક્યુપેશન એન્ડ સ્કિલ્સ લખેલ છે એમાં લખેલું છે અહીં are you working with any platform, મતલબ કે આ જે કોઈ પણ તમે એવી કોઈ એપ હોય કે જેના એપ મારફત તમે કામ કરતા હોય અને કમાણી કરતા હોય, તો જેમ કે લાઇક, ઉબેર, ઓલા, ઝોમેટો વગેરે એના જેવી કોઈ એપમાં તમે કમાણી કરતા હોય તો તમારે યસ લખવાનું છે, અન્યથા તમારે નો આવશે, બરાબર? એટલે અહીં તમારે નો લખવાનું છે જો ન કરતા હોય તો. આ તમે તો ત્યારબાદ આવશે પ્રાઇમરી ઓક્યુપેશન. હવે આપણે અહીં જે પણ આપણે સર્ચ કરશું તે ડાયરેક્ટ એની મેળ આવી જશે. હવે હું સર્ચ કરું છું કોમ્પ્યુટર ઓપરેટર. ફક્ત કોમ્પ્યુટર લખ્યું એટલે આપણે કોમ્પ્યુટર ઓપરેટર આવી ગયું. હવે આની અંદર આપણને પૂછશે કે office administration and facility management, typist and word processing operator, આ બધી સ્કિલ તમારી પાસે છે, બરાબર? તો ત્યાર પછી વર્કિંગ એક્સપિરિયન્સ તમારી પાસે માગશે, તો આ તમને અનુભવ કેટલો છે તો એ પ્રમાણે તમારે લખવાનું છે. તો અહીંયા મારે 5 વર્ષનો અનુભવ છે તો 5 વર્ષનો લખું છું. તો ત્યારબાદ અહીં આવશે આપણે સેકન્ડરી ઓક્યુપેશન, જો હોય તો, ન હોય તો ચાલશે. અને જો હોય અને એનું સર્ટિફિકેટ હોય તો અહીં તમે ચૂઝ ફાઇલ કરી અને એ સર્ટિફિકેટ તમે નાખી શકો છો, એની કઈ જરૂર નથી. હવે આ જે સ્કિલ છે આ બધું તમે ક્યાંથી શીખ્યા ને બધું એના માટે હવે એ કાંઈ જરૂરી નથી આ બધું લખવું, એટલે આપણે ડાયરેક્ટ સીધા સેવ એન્ડ કન્ટિન્યુ કરીશું. આ ટાઈપનું પેજ ખુલશે, તેમાં આપણે બેંક એકાઉન્ટની ડિટેલ નાખવાની છે. હવે બેંકમાં આપણે જો આધાર કાર્ડ સીડ કરેલું હશે, એટલે કે બેંકમાં ઈ કેવાયસી કરેલું હશે આધાર કાર્ડનું, તો અહીં યસ આવશે, અન્યથા નો લખેલું આવશે. હવે અહીંયા આપણે નીચેના ખાનામાં અહીં લખવાનું છે બેંક એકાઉન્ટ નંબર. ફરી પાછું આપણે કન્ફર્મેશન માટે બીજી વખત બેંક એકાઉન્ટ નંબર અહીં લખવાનો છે. ત્યારબાદ એકાઉન્ટ હોલ્ડરનું નેમ, કે જે એકાઉન્ટ હોલ્ડર હોય, મતલબ કે આ જેનું આપણે શ્રમ કાર્ડ બનાવીએ છીએ એનું નામ, કે જે બેંકમાં નામ હોય એ મુજબ. ત્યારબાદ અહીં બેંકનો આઈએફએસસી કોડ, ત્યારબાદ અહીં આવશે બેંકનું નામ, ત્યારબાદ ફરી પાછું અહીંયા બેંકના નામની જગ્યાએ આવશે બ્રાન્ચ નેમ, અને ત્યારબાદ આપણે સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું છે.
ત્યારબાદ મિત્રો, આ પ્રકારે એક પેજ ખુલશે, જેની અંદર આપણી તમામ ડિટેલ અત્યાર સુધી આપણે જે ભરી એ દરેક ડિટેલ અહીં આવી જશે, જે આપણે બધી ચેક કરવાની છે. આગળ એક પછી એક આમ થોડી થોડી ડિટેલ જોતી જવાની, ચેક કરી લેવાની છે. અને મિત્રો, બીજી એક વસ્તુ મેં તમને કીધી હતી કે આ સાઈડમાં જે બ્લુ કલરની પટ્ટી થતી જાય છે, તો અહીં જોઈ લે, દરેક માહિતી ભરાઈ ગઈ એટલે 1, 2, 3, 4, 5, 6, 6 6 પટ્ટી બ્લુ કલરની થઈ ગઈ, એટલે તમને તમામ ડિટેલ આવી ગઈ છે, બરાબર? હવે આપણે આ ચેક કરી લીધા પછી, આ તમામ માહિતી ચેક કર્યા બાદ આપણે શું કરવાનું છે? બરાબર. હવે અહીં જે આપેલું છે આ જે બોક્સ, એ બોક્સની અંદર આપણે ક્લિક કરશું એટલે રાઈટની નિશાની થઈ જશે. ત્યારબાદ આપણે અહીં સીધે સીધું જવાનું છે સબમિટ પર. પણ મિત્રો, એક હું તમને કહી દઉં, આમાં કોઈ પણ જગ્યાએ તમારે કઈ એડિટ કરવાનું બાકી રહી ગયું હોય તો એ તમે એડિટ કરી શકો છો. તો એડિટ માટે તમારે એડિટ ક્લિક કરશો એટલે જે વિભાગમાં એડિટ કરવાનું બાકી હશે, જ્યાં કરવું હોય છે, એ દરેક વિભાગમાં અહીં એડિટ લખેલું આ બ્લુ પટ્ટીમાં લખેલું આવી જશે, બરાબર? ત્યાં જઈને તમારે દાખલા તરીકે બેંક એકાઉન્ટમાં કરવું હોય તો અહીં તમે કરી શકો છો. તો એ રીતે તમારે આ કામ કરવાનું છે. અને અહીંયા હું હવે સબમિટ આપી દઉં છું, બરાબર? હવે આપણું આ ઈ શ્રમ કાર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. આ ઈ શ્રમ કાર્ડના આપણા નંબર છે. હવે એને આપણે કમ્પ્લીટ રજીસ્ટ્રેશન, બરાબર? હવે કમ્પ્લીટ રજીસ્ટ્રેશન પણ આપણે પહેલા આપણે એને ડાઉનલોડ કરવા માટે એક જે ગ્રીન કલરની પટ્ટી છે તેને આપણે ડાઉનલોડ યુએએન કાર્ડ તે આપણે ક્લિક કરશું એટલે આપણે ડાઉનલોડ થઈ જશે. એટલે ત્યારબાદ આપણે અહીં કમ્પ્લીટ રજીસ્ટ્રેશન આપણે કરી નાખશું એટલે આપણું કામ પૂરું, બરાબર? ઈ શ્રમ કાર્ડ હવે આપણે બીજા કોઈને કાઢવું હોય તો કાઢી શકીએ, ઘરના કોઈ બીજા સભ્યનું, તો એની અંદર એ પ્રમાણે નંબર નાખીને આપણે આગળ વધતું જવાનું છે.
હા, તો મિત્રો, તમે જોઈ લીધું કઈ રીતે ઈ શ્રમ કાર્ડ બને છે એ, અને ત્યારબાદ તેને ડાઉનલોડ કઈ રીતે કરવું તે. હવે આ મિત્રો, ડાઉનલોડ કરી લીધા પછી તે કોઈ પણ સ્ટુડિયોવાળા હોય કે કોઈ એવું કામ કરતા હોય લેમિનેશનનું કે પ્રિન્ટ કાઢવાની પાસે જઈ ને તમે પ્રિન્ટ કઢાવશો એટલે તે તેની વ્યાજબી રકમ લઈ ને તમને પ્રિન્ટ બનાવી દેશે. અને આ મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો અને બીજાઓ સુધી પણ શેર કરો, કેમ કે આપણે સ્વાર્થી બનવાનું નથી, બીજાઓને પણ લાભ દેવાનો છે, તો એ ભૂલશો નહીં. અને હજુ સુધી તમે જો અમારી આ ચેનલ Jitu Bhatt Vlogsને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું કામ ભૂલતા નહીં અને તે અત્યારે જ કરી લેજો, બરાબર ને? તમારો સાથ સહકાર અને તમારી જે લાઇક છે એ જ મારા માટે મોટિવેશન છે. નમસ્કાર.